હસવું સાલું એટલા માટે આવે છે કે જે રીતે આ લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જે રીતે સૂત્રાચારો કરી રહ્યા છે, એક ધારાસભ્ય વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરે છે, સૂત્રાચારો કરે છે, હાય રે ભાજપ હાય હાય, હાય રે ભાજપ હાય હાય, એટલે હસવું આવે મને. હવે ચોમાસાની સિઝન છે, રસ્તા પર મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે, લોકોને તકલીફ છે, લોકો આ તકલીફની અંદર ખૂબ પરેશાન થઈ રહ્યા છે, તમે પણ જુઓ છો. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના નેતા વિરુદ્ધ સૂત્રાચારો થઈ રહ્યા છે. હાય રે ભાજપ હાય હાય, હાય રે ભાજપ હાય હાય. ભારતીય જનતા પાર્ટીના જનપ્રતિનિધિ મનીષાબેન વકીલ, જેમની વિરુદ્ધ સૂત્રાચારો થઈ રહ્યા છે. પણ આ સૂત્રાચારો જોઈને મને એ વાત યાદ આવે છે, પણ એ વાત મારે કરવી છે. પણ સૌથી પહેલા આ ટૂંકો વિડીયો છે, જરા એની પર તમે એક નજર નાખો.
એક જેસીબી અંદર નહીં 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 જેસીબી અંદર નહીં કરાવો સફાઈ જાતે. એ લોકો તો નથી જ કરાવી ને, ફાટવા દો રોડ, ખબર પડશે.
કલાક પછી આવજો, કલાક પછી આવજો, મજા નહીં આવે. સાંભળો, કોઈકનો કોઈકનો ગુસ્સો હોય તો ગુસ્સો પડી જશે. સાંભળો મારી વાત, તમે જતા રહો હમણાં. કાલે સફાઈ કરાવજો, બહુ જરૂર નથી.
બેન, જેસીબી લઈ લો ને પાછા, એક દિવસ ખબર પડે.
એ લોકો ગુસ્સામાં
ઓ ભાઈ, એની ગાડી પેલી બાજુ કઢાય.
બંધ છે. હા, કાપડું પડેલું છે, અહીંયાથી જ જવાશે.
દસ દસ લાખના નુકસાન થયા પછી ફરિયાદ સાંભળવા આવે? કોણ સંભળાવે તમને ફરિયાદ આવી?
તો મને એ વાત યાદ આવે છે કે આ જેટલા લોકો વિરોધ કરે છે ને, હું દાવા સાથે કહી શકું કે આ વિરોધ પ્રદર્શનની અંદર જેટલા લોકો છે ને એમાંથી એંસી ટકા લોકોએ બીજેપીનું બટન દબાવ્યું હશે, કમળનું બટન દબાવ્યું હશે. આ હું દાવા સાથે કહી શકું. કમળના બટનને દબાવીને ભારતીય જનતા પાર્ટીને વોટ કર્યો હશે. તો પછી વિરોધ શા માટે? તો પછી વિરોધ શા માટે? એક તો તમારે કમળનું બટન દબાવવું છે, ત્યાર પછી તકલીફ પડે તો એમનો વિરોધ કરવો છે. આવું તો યાર કેમ ચાલે? અથવા તો તમે કમળનું બટન દબાવવાનું બંધ કરી દો અથવા એમનો વિરોધ કરવાનું બંધ કરી દો. આ બંને તરફ તમે બોલો એ તો કેમ ચાલે યાર? બરાબર કે નહીં દોસ્તો? વાત મારી ખોટી હોય તો મને કહેજો. તમે લોકો એમને પસંદ કરીને ધારાસભ્ય બનાવ્યા છે, હવે કોઈ તકલીફ પડે તો તમે એનો વિરોધ કરો છો. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે ત્રીસ ત્રીસ વર્ષથી ત્રીસ ત્રીસ વર્ષથી તમને આવી તકલીફો પડે છે, છતાંય તમે લોકો નથી સુધરતા. તો આમાં વાંક ધારાસભ્યનો નથી. એ લોકો તો તમારા વોટ લઈ અને તમારી જે તકલીફો એની સામે રજૂ કરો છો ને, જે તમારી સમસ્યાઓ જે રજૂ કરો છો, એ સમસ્યાઓને સાંભળીને આ લોકો હસે છે કે ત્રીસ ત્રીસ વર્ષથી તમે અમને વોટ આપો છો, અમે તમારા માટે કંઈ કામ કરતા નથી, છતાંય તમે આટલા બધા મૂર્ખ કેમ બનો છો? આ વાતને લઈને આ લોકો હસે છે. મને એટલે આજ હસવું આવ્યું કે એક તો તમારે બીજેપીને વોટ દેવો છે, તકલીફ પડે ત્યારે એના વિરુદ્ધ નારા લગાવવા છે. એટલે એ લોકોને હવે કહેવાની જરૂર નથી, એ લોકોને કંઈ કહેવાની જરૂર નથી. હવે જાગૃત તમારે બનવાનું છે. અને બીજું કે આપણે સૂત્રાચારો કરીએ તો આપણી સામેના જે વ્યક્તિઓ હોય જેના વિરુદ્ધ આપણે સૂત્રાચારો કરતા હોઈએ તો એ વ્યક્તિની અંદર સૌપ્રથમ તો નાક અને કાન હોવું જોઈએ. શું? નાક અને કાન હોવા જોઈએ. હવે નાક કાન વગરના વ્યક્તિઓ હોય એમના વિરુદ્ધ તમે સૂત્રાચાર કરો એટલે એ તો ઊભા ઊભા હસવાના જ છે કે આ એ જ ગાંડાઓ છે કે જેણે અમને વોટ આપ્યા હતા અને આજ પાછા અમારા વિરુદ્ધ સૂત્રાચારો કરે છે. આનાથી મોટા મૂરખ કોણ હોય?
હવે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આનાથી મોટા મૂર્ખ કોણ હોય, પણ મારી નજરમાં નહીં, નતર પાછા મને કહે તું જનતાને મૂર્ખા કહીશ. આ લોકોની નજરમાં, આ લોકોની નજરમાં કદાચ એવું હશે કે આના કરતાં વધારે મૂર્ખ બીજું કોઈ ન હોય. એટલે આપણે આવી મૂર્ખતામાં જીવવું નથી. એટલે આપણે તો છેડો ફાડેલો જ છે પહેલેથી અને આજીવન ફાડેલો રાખવાનો છે. જે લોકોને મૂર્ખ સાબિત થવાની ઈચ્છા હોય એ કમળનું બટન ખટાખટ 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 દબાવ્યા કરજો. અને વિડીયોમાં મજા આવી હોય ને તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.